નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજે અક્ષય તૃતીયાના દિવસે જૈન વર્ષીતપના પારણા ઈશુરસથી ભવ્યાતિ ભવ્ય રીતે જૈનાચાર્યની નિશ્રામાં કરવામાં આવ્યા, જેમાં પાવાગઢ તીર્થમાં આચાર્ય વિદ્યુત રત્ન વિજયજી તથા ભેંસાવીમાં આચાર્ય લલિત સેન સુરી તથા કેવલપૂર્ણ વિજયજીએ નિશ્રા પ્રદાન કરી છે. પંજાબ કેસરી વિજય વલ્લભસુરી મહારાજના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મ ધુરંધર સુરી મહારાજે જણાવ્યું હતું કે જૈન દર્શન ચરિત્ર મુજબ ત્રીજા આરામાં ચૌદમા કુલકર નાભી રાજાના કુળદીપક ઋષભદેવ ભગવાને લાભાના તરાય કર્મના ઉદયને કારણે ચારસો દિવસ સુધી ગોચરી આહાર પાણી ન મળતા ઉપવાસ કરવા પડ્યા હતા અને તેમના પારણા અખાત્રીજના દિવસે હસ્તિનાપુરમાં શ્રેયસ કુમારના હસ્તે થયા હતા. ત્યારથી જ જૈનો આ તપસ્યા હજારો વર્ષોથી કરતા આવ્યા છે. પાવાગઢ જૈન તીર્થના મંત્રી અને જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે ચાલુ વર્ષે પહેલગામ ખાતે અઠ્યાવીસ નિર્દોષ લોકોની આતંકવાદીઓ દ્વારા હત્યા કરી, તેથી સમગ્ર દેશમાં શોકનું મોજું ફરી વળ્યું છે. તેથી જૈન સમાજ તરફથી આ પારણા સાદાઈથી કરવાનો નિર્ણય લેવાયો છે. આજે પાવાગઢ તથા ઇન્દ્રપ્રદેશના છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર પાસે આવેલ ભેંસાવી જૈન સંઘમાં સાધ્વીજી ભગવંત તથા શ્રાવક શ્રાવિકાના પારણાનો પ્રસંગ શાસ્ત્રોક્ત રીતે યોજાયો હતો તથા આચાર્ય વિદ્યુત રત્નસુરી મહારાજ, પ્રવર્તક વિનોદ વિજયજી મહારાજ, એકસો પાંચ વર્ષીય તપસ્વી વિનય રત્ન વિજયજી, ગણિવર્ય કેવલ પૂર્ણ વિજયજી મહારાજ, બાલમુનિ સમજ્ઞ વિજયજીનો દીક્ષા દિવસ હોવાથી બધાએ ગુરુદેવના સંયમ જીવનની ભૂરી ભૂરી અનુમોદના કરી હતી. વધુમાં દીપક શાહે જણાવ્યું હતું કે છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર પાસેના ભેંસાવી જૈન સંઘમાં બિરાજમાન આચાર્ય લલિત સેન સુરી મહારાજ તથા ગણી કેવલપૂર્ણ વિજયજી આદિ ઠાણાની નિશ્રામાં ઈશુરસથી ભગવાનનો અભિષેક કરવામાં આવ્યો હતો. ત્યારબાદ સાધ્વીજી રત્નપ્રિયાશ્રીજી મહારાજ તથા પંડિત વર્ય કપુરાઈભાઈના વર્ષી તપના પારણા કરવામાં આવ્યા હતા. આ નિમિત્તે ત્રિદિવસીય મહોત્સવનું પારણા સાથે સમાપન થયું હતું, જેમાં પૂજ્ય ગણી કેવલ પૂર્ણ વિજયજી મહારાજના સુંદર પ્રવચનો યોજાયા હતા અને સંઘ સ્વામી વાત્સલ્ય યોજાયો હતો, એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.
આજનો દિવસ ખૂબ જ મહત્ત્વનો છે. એમાં જૈનો માટે તો ખૂબ જ મહત્ત્વનો દિવસ. એમાં અક્ષય તૃતીયા, આમ પ્રચલિત શબ્દ અક્ષય તૃતીયા ભારતભરમાં મતલબ પ્રસિદ્ધ છે, પરંતુ જૈનો માટે એક આ દિવસ એવો છે કે જે ઋષભદેવ ભગવાન પ્રથમ તીર્થંકર, જેમણે જીવનની અંદર ચારસો ઉપવાસ કર્યા અને આજના દિવસે એમને પારણું કર્યું હતું.
તો ઋષભદેવ ભગવાન એમને કેમ ચારસો ઉપવાસ કરવા પડ્યા? તો પૂર્વજન્મની અંદર એમને એક અંતરાય કર્મ બાંધ્યું હતું, એના હિસાબે એમને એ ભોજન ના મળ્યું, ગોચરી ના મળ્યું, કારણે એમને જ્યારે આજના દિવસે જ્યારે ચારસો દિવસ પૂરા થયા ઉપવાસના અને પછી એમને જ્યારે પારણું કરવાનો મતલબ પ્રસંગ આવ્યો, ત્યારે આજથી એ પ્રસિદ્ધ થયું વર્ષી તપ. એટલે કે વર્ષી તપ મતલબ કે આખા વર્ષની અંદર એક દિવસ ઉપવાસ કરવાનો, બીજા દિવસે બેસણું કરવાનું, પછી પાછો ઉપવાસ કરવાનો, પાછું બેસણું કરવાનું, એ રીતે તેર મહિના સુધી એનો મતલબ કરવું પડે છે તપસ્યા. અને એની અંદર ફાગણ વદ આઠમથી એનો પ્રારંભ થાય છે અને વૈશાખ સુદ ત્રીજ એનો મતલબ પૂર્ણાહુતિ થાય છે. આજે પારણો એટલે આ જૈનો માટે તો અતિ મહત્વનો દિવસ.
બોલો જીન શાસન.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.